નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી Gujarat Kheti News ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ઘઉંમાં આવતી ઈયળના ઉપદ્રવની. હા મિત્રો, શરૂઆતના સમયમાં ઘઉંમાં કોઈ પ્રકારનો રોગ નહોતો આવતો, કોઈ ઈયળો કે એવું કંઈ આપણે ક્યારેય જોયું નહોતું. પણ હવે જે સમય આપણે જોઈ રહ્યા છીએ એમાં હવે ઘઉંની અંદર પણ ઘણા બધા રોગો આવવા લાગ્યા છે. જેમાં એ ઈયળની વાત કરીએ તો આ ઈયળ એ બહુ જ ખતરનાક છે, ઘઉં માટે ખૂબ જ નુકસાનકારક છે. તો એ અંગેની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. આ ઈયળનું એક સૈનિક જેવું કામ છે, તો એ શું છે એના અંગેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં કવર કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી જો આપના પાકમાં આવી કોઈ ઈયળ હોય તો એની ઉપર આપણે નિયંત્રણ લાવી શકીએ અને ઉત્પાદન વધારી શકીએ. તો ચલો શરૂઆત કરીએ. એક નહીં, બે નહીં, પણ હજારોની સંખ્યામાં ઈયળોનું એક સૈન્ય તમારા ખેતર પર હુમલો કરી રહ્યું છે. આ જીવાત આર્મીની જેમ આવે છે અને માત્ર અમુક કલાકોમાં જ આખું ખેતર સાફ કરી નાખે છે. આ મિત્રો, આ જીવાત એવી છે કે એ એક સાથે આર્મીની જેમ સૈનિકની ટુકડી આવ્યા એમ આ જીવાતની ટુકડી આખી આવે છે અને એક સાથે એ પાક ઉપર એટેક કરે છે. એટલા માટે એને લશ્કરી ઈયળ એવું નામ આપવામાં આવ્યું છે અને એને ઇંગ્લિશમાં આર્મી વોર્મ એવું તરીકે ઓળખવામાં આવે છે. આ તમે કદાચ પહેલી વાર સાંભળ્યું હશે અને તમે કદાચ આ ઈયળ જોઈ પણ હશે, તો એનું વૈજ્ઞાનિક નામ એવું છે. હવે આપણે એ ઈયળને ઓળખવાની કઈ રીતે છે? તો ઘઉંનો પાક વાવેલો હોય તો એમાં આપણે ઈયળને કઈ રીતે અલગ પાડશું કે આ આર્મી વોર્મ છે કે અન્ય કોઈ ઈયળ છે? તો આને ઓળખવાની ખૂબ જ સરળ પદ્ધતિ છે. આ ઈયળના આગળના ભાગે, આગળનો જે મોઢાનો ભાગ હોય ત્યાં વી આકારની નિશાની જોવા મળે છે, એટલે કે એના માથા જેવો ભાગ છે ત્યાં વી જેવો એક શેપ જોવા મળે છે. અને જ્યારે તમે તેને અડશો ત્યારે તે તુરંત જ ગૂંચળું વળી જાય છે, એટલે તમે એને અડશો એટલે તરત જ એ ગોળ આકારમાં વળી જાય છે. આ જીવાત જુવારમાં પણ જોવા મળે છે, બાજરીમાં પણ જોવા મળે છે, મકાઈમાં પણ જોવા મળે છે. હાલમાં વાતાવરણના ફેરફારના કારણે એ ઘઉંના પાક ઉપર પણ ગંભીર નુકસાન કરી રહી છે. આપણે જાણીએ છીએ કે ઘઉંમાં શરૂઆતમાં આટલા બધા કોઈ રોગો જોવા નહોતા મળતા, પણ હવે વાતાવરણ, રાસાયણિક ખાતરો, દવાઓનો છંટકાવ અને ખે આપણી જે જમીનની ગુણવત્તા ઘટી રહી છે ધીમે ધીમે, એના કારણે હવે એમાં પણ ઘણા બધા રોગો ઉત્પન્ન થવા માંડ્યા છે. યાદ રાખો, આ જીવાત માત્ર રાત્રિના સમયે જ પાક ઉપર હુમલો કરે છે. મિત્રો, વિચાર કરો કે આ જીવાત કેવી છે એ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાત્રે જ્યારે પડે એટલે આખી સૈનિકની ટુકડી લઈને નીકળી જાય છે આખા ખેતરમાં અને આખું ખેતર સાફ કરી નાખે છે. તેઓ પહેલાં પાન ખાય છે, એટલે કે જે પાંદડા હોય ને ધીમે ધીમે કોતરવાનું ચાલુ કરે છે. પછી ઘઉંની સંવેદનશીલ ભૂંગળી ઉપર, એટલે કે જે વચ્ચેનો ભાગ છે એની ઉપર પણ નુકસાન કરે છે.
આ ઈયળો સૈનિકોની જેમ એક સાથે આવી જાય છે. વિચાર કરો મિત્રો, એ એક ઈયળ નથી આવતી, બે નથી આવતી, પણ આખું એક ટોળું જ એક સાથે નીકળી જાય છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં આખું ખેતર ખાવાનું ચાલુ કરી દે છે અને મોટા પાયે નુકસાન પહોંચાડે છે. વાત કરીએ હવે એના નિયંત્રણ માટે તાત્કાલિક પગલાં આપણે કેવા લેવા જોઈએ. જો આવા ઈયળ આપણને કોઈ દેખાય, બરાબર, તો એ ઈયળ ઉપર આપણે તાત્કાલિક પગલાં કેવા લેશું? તમે ચિત્રમાં અહીંયા ઉપર જોઈ શકો છો કે આ પ્રકારની ઈયળ જોવા મળે છે અને એને અડીએ એટલે આ રીતે તે ગોળ રાઉન્ડમાં શેપમાં એ વળી જાય છે. તો જો આ પ્રકારની ઈયળ તમારા ખેતરમાં જોવા મળે તો તાત્કાલિક તમારે એની ઉપર ધ્યાન આપવું જોઈએ, જેથી કરીને નુકસાન ન આવે. ખેડૂત મિત્રો, જો તમારા ખેતરમાં છ થી આઠ ઈયળો પ્રતિ ચોરસ ફૂટમાં, મિત્રો યાદ રાખજો, છ થી આઠ ઈયળો જો પ્રતિ ચોરસ ફૂટમાં જોવા મળે તો તમારે તુરંત જ નિયંત્રણના પગલાં લેવા ફરજિયાત છે. કેમ કે સામૂહિક નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે અને સામૂહિક નિયંત્રણ કરવા માટે સમુદ્રી પ્રકાશ પિંજરું આવે છે, લાઇટ ટ્રેપ જેને આપણે કહીએ છીએ, એનો ઉપયોગ કરી શકાય છે, જેથી ફૂદા પકડાશે અને આ જીવાતોની આગળની પેઢીને આવતી અટકાવશે. બીજી છે યાંત્રિક નિયંત્રણ. અંદર નિયંત્રણ કેવી રીતે કરી શકાય? તો ખેતરમાં થોડા થોડા અંતરે ખડની ઢગલીઓ કરો. ઈયળો દિવસ દરમિયાન તેમાં સંતાય છે, જેને તમે સરળતાથી વીણીને નાશ કરી શકો છો. આ સિવાય ફેનવાલ ફેનવાલ રેડ કીટનાશક પાવડરનો પણ ઉપયોગ કરી શકાય છે. ત્રીજું રાસાયણિક નિયંત્રણ, જે સૌથી અસરકારક પદ્ધતિ છે. તો સૌથી અસરકારક ઉપાય એ છે કે ક્વિનાલ ફોસ પચીસ ટકા ઈસી દવા અને પ્રમાણ માપ છે વીસ મિલી દવા પ્રતિ દસ લીટર પ્રમાણમાં ઓગાળવી અને છંટકાવનો સમય ઈયળ રાત્રિએ સક્રિય હોવાથી, એટલે કે રાત્રે જ આપણા ખેતરમાં સૌથી વધારે હુમલો કરે છે, એટલે હંમેશા સાંજના સમયે જ દવાનો છંટકાવ કરવો, બરાબર, જે સૌથી અસરકારક પદ્ધતિ છે. તો આ રીતે તમે દવાનું માપ લઈ ક્વિનાલ ફોસ પચીસ ટકા ઈસી દવા, એનું વીસ મિલી દવા આપણે બનાવી દસ લીટર આખું દ્રાવણ બનાવી અને આપણે ઈયળ ઉપર છંટકાવ કરી શકીએ છીએ. પણ રાત્રિનો સમય એની માટે બેસ્ટ છે. સાંજના સમયે આપણે છાંટીએ, કેમ કે એ ઈયળ રાત્રે એટેક કરે છે, એટલે જો તે સમયે છાંટીએ તો સૌથી વધારે અસરકારક પરિણામ આપણને આપે. હવે યાદ રાખો મિત્રો, લશ્કરી ઈયળ ધીમેથી નહીં પણ સૈન્યની જેમ હુમલો કરે છે, એટલે કે એક બે ઈયળો નથી આવતી, આખું ટોળું જ આવે છે. આ માહિતી અન્ય ખેડૂતો ભાઈઓ સુધી પહોંચાડો અને જો તમારા ખેતરમાં પણ આવી ઈયળો જોવા મળતી હોય તો મેં બતાવેલ પદ્ધતિ અપનાવો. અને આ જે મેં આપેલી માહિતી છે એ ઓથેન્ટિક માહિતી છે, એ આપણી જે ખેતી યુનિવર્સિટી છે ત્યાંથી મેં આ ડેટા લીધેલો છે, તો તમે પણ એ ચેક કરી શકો છો અને આ રીતે તમે એની ઉપર નિયંત્રણ કરવા માટે પગલાં લઈ શકો છો. અન્ય મિત્રોને પણ શેર કરો, જેથી તેઓને પણ આવી માહિતી મળતી રહે અને જો તેઓના ખેતરમાં પણ આવું કોઈ નુકસાન થતું હોય તો તમે એમાં એને અટકાવવા માટે સહભાગી થઈ શકો. તો મિત્રો, આ હતી આજની વાત. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અન્ય મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય જવાન, જય કિસાન.